નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ઓળખાણ પડી?
કંચન.
ના રે ના બાપા.
તો
રેખાબેન.
રેખાબેન.
તમે ફોન નતો કર્યો કાલે?
કાલ ફોન રેખાબેન ક્યાં ગામથી?
મોગલ ધામેથી.
હા, બોલો બોલો બેન.
કેમ છો?
સારું છે.
છે.
હા,
હવે હું ફ્રી થઈ, હું કેતા હતા હું નહીં, મને કયો એમ.
અત્યારે ફ્રી થયા?
હું કાલ લગ્નમાં હતી ભાઈ.
બેન, હવે તમારો ઓડિયો ની તો યુટ્યુબમાં મૂકી દીધો મેં.
હે?
તમારો ઓડિયો ની તો યુટ્યુબમાં મૂકી દીધો.
એટલે?
યુટ્યુબમાં તમારું નામ બોલો રેખાબેન, એટલે તમારો ઓડિયો આવી જશે.
કેમ?
યુટ્યુબમાં તમારો ઓડિયો જ વાયરલ કરી દીધો છે.
કા?
બેન, તમારી જે ભાષા માતાજીની હતી એ ભાષા એવી વાપરો, એને માતાજી કહો છો તમે?
હવે ભાઈ, મેં તમને હું કીધું તો હું નહીં તો તમે પેલા છો.
નહીં નહીં નહીં, તમે તમારી ભાષા તમે કોકના હેન્ડલ હેઠળ આલો છો. કાયદો બધા માટે હોય, કોઈ વકીલોનો સહારો લઈ લ્યો કે આપણે કોઈ, હવે તમે એક દેવી પૂજકની દીકરી છો, તમે ચારણના હારે લવ મેરેજ કરેલા છે અને પછી તમે મને એવું કીધું કે તમને ખબર છે, તમને ફલાણું છે, આવું આવી ભાષા વાપરવાની હોય બેન? આપણે માતાજીના ઓઢણા ઓઢ્યા હોય, જેને મોણિયા નાગબાઈને ત્યાં ગયા હતા ને તે એને કીધું કે ભૂલી ગયો રાજા ભીખ મને નાગબાઈને નમો નહીં, પછી ભમતો મંગાવીશ ભીખ તેથી મને સંભાળજે, મોણિયાની દેવી નાગબાઈ બોલી હતી.
સાચી વાત.
એને ખાલી એટલી વાત કરી હતી. બેન, તમારી ભાષા જે વાપરી એ મોગલમાંની હતી.
પણ મેં તમને એક જ વસ્તુ કીધી હતી ભાઈ કે મેં કીધું
હું બેન, તમે મને તમે કીધું હું ઈ તો કાલે એમ કે વેશ્યા વાળો. બેન, તમે માતાજીના ઓઢણા ઓઢ્યા પછી તમે જે તમારા શબ્દમાંથી તમે જે ઉચ્ચાર કર્યો એ હું તમે એને તમે માતાજી માનો છો?
માતાજીની વાત અલગ આવે છે ભાઈ, આમાં મારી મેટર આવે.
શક્તિ એ બેન, જેની માથે પાટાના લીટા પડી ગયા તો એને જિંદગીમાં એમ નાગબાઈ હેમાળો હાડ ગાળવા જતા હતા તો એની વાણી બીજી નહોતી હો, ભક્ત કોઈ દી ભીખે નહીં.
નાગબાઈ ની વાત નોખી છે, અમે નાગબાઈ ના રજ જેવાય નથી ને એના તોલે તોલાવી નહીં.
બેન તમે બેન, શક્તિ સ્ત્રી, સ્ત્રી એટલે શક્તિ, શક્તિની માં ચીંગડા નો ઉગે. નાગબાઈ હતી ઈ જ આપણે નાગબાઈ.
શક્તિ માથે શિંગડા ન હોય એટલે જ હું તમને મારા ભાઈ કહું છું, તમે અત્યારે
હા, દેવી માથે શિંગડા ન ઉગે બેન. આ જેટલી જેટલી ભારત દેરીને દેશની આર્ય નારી છે ને એ બધી શક્તિ છે. પછી જેની વાણી વર્તન હોય ને એવા એના અચાર હોય.
હા,
મૂળાના મૂળા ખાધા હોય ને એને ગાજરનો ઓડકાર નો આવે ને એને જાયફળ એલસી નો હોય, એમાં મૂળાનો જ આવે. એમ તમારો જે સ્વભાવ છે ને એ મૂળા જેવો છે.
મોડાનો
એટલે એમાં બેન જાયફળ એલસી નો સુગંધ નો આવે. કેમ કે તમે કોની હારે વાત કરતા હતી એ તમને ખબર નહોતી. તમે તમારા બધાની હારે વાત કરતા હતા ને એવી તમે વાત કરતા હતા.
પણ
બેન, કોઈ કાર્યકર હોય, કોઈ અધિકારી પણ ક્યારેક ફોન કરતા હોય. જો મારામાં જેટલા ફોન કરે ને એમાં પ્રોટોકોલ હોય છે.
હમ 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 બરાબર.
કેમ કે સામે કોણ વ્યક્તિ ફોન કરે છે એ આપણને ખબર નથી. એટલે આપણે
પણ વાત તમે સાંભળો તો હું તમને વાત કરું, નકર તમે વાત.
નહીં નહીં, તમે કાલનો તમારો ઓડિયો તમે સાંભળી લ્યો બેન, તમે કેવી વાણી વાપરી છે એ તમે તમારા ઓડિયોમાં તમે સાંભળી લ્યો. તમારો ફોટો છે, તમારા ભાઈનું રેકોર્ડિંગ પણ મૂક્યું છે ગઢડાથી, તમારા ભાઈ અનિલભાઈ દેવીપુજક છે, તમે એની હગી બેન છો અને તમે ગઢવીના દીકરા સાથે તમે લવ મેરેજ કર્યા છે અને તમારા બે દીકરા અને દીકરી છે, એ બધું રેકોર્ડિંગ એમાં મૂક્યું છે.
પણ એમાં બે દીકરાય નથી, દીકરી નથી, શું છે શું નહીં, એ વસ્તુનો પુરાવા વગરની તમે આ વસ્તુ તમે ભાઈ કરો છો.
તમારા ભાઈ કહે છે ભાઈ, મેં બેન બેન તમારા બેન તમારા ભાઈએ બેન તમારા ભાઈ જે બોલ્યા ને એ તમારો ભાઈ બોલ્યો, મને જ ખબર નથી. હું તો કઉ છું તમે તો તમે
પણ આમાં હું તમને કહું, જો મારા દલિત થી માંડીને મારે છે ને ગરાસિયા સુધી મારા ભાઈ છે.
બેન ઈ જે હોય એ તમે જાણો, એનાથી મારે કોઈ મતલબ નથી. તમે જે કાલ વાણી વર્તન વાપરો ને ઈ હમણાં તમારામાં ફોન આવશે ને તમને હું ફલાણા કહી દઉં ને હું એડવોકેટને ફોન કરી દઉં, બેન એ કઈનું કાંઈ ન હોય, નામદાર કોર્ટમાં જાય ને પણ ટે ટે થાય.
હમ હમ તે નહીં ભાઈ, અમે તમે કાયદા એક જાણતા હોય તો બીજા કાયદા ન જાણતા હોય.
આપડે પોલીસ સ્ટેશનમાં આવો ને, મોગલમાં પોલીસ સ્ટેશનમાં આવો ને એટલે ટે ટે થાય.
હં.
તમે જી તમને ખબર છે પોલીસ કોના માટે રાખી છે ખબર તમને? મારા માટે.
બધી વાત હાચી છે.
તમે મને ધમકી બતાવતા હતા, તમે મને ધમકી બતાવતા હતા કે હું પોલીસને કરીશ, હું કાયદેસર કરીશ.
બધી વાત
હવે તમારે લવ મેરેજના ધંધા કરવા છે, તમે જેની તેની અરે આવા ધંધા કરવા છે ને પાછા તમે મોગલમાં ને પાછા મને ધમકાવતા હતા. તમારા એવિડન્સ હોય ત્યાં ફોન કર્યો હોય બેન.
એવિડન્સ મતલબ તમારી પાસે પુરાવો નહીં, કોઈ વસ્તુ નહીં.
આ તમારા હગા ભાઈનો પુરાવો છે, તમારા હગા ભાઈનો પુરાવો છે ને એને કીધું મારા ભાઈ મારી બેન છે ને ગઢવી યારે લગ્ન કર્યા છે. જો ઈ ઓડિયોમાં સાંભળી લ્યો, તમારા હગા ભાઈ કે છે.
ભાઈ પેલા તમારે છે ને ફેમિલી નું હોય ને, ફેમિલી નું હોય ને, ફેમિલી નું પેલા તમારે સંભળાય પુરાવો જો.
બેન ફેમિલીની વાતો ના કરો હજી, હજી બેન, બેન હજી મોગલમાં હજી સમજીને વાત કરો.
ભાઈ તો બધે
હજી મોગલમાં તમારા બધા હજી રેકોર્ડિંગ બીજા હોત છે હો, હજી એ મૂકવા ન પડે એ ખ્યાલ કરો તમે કે તમે કોની હારે વાત કરો છો.
પણ
તમારી વાણી સ્વતંત્ર છે ને, એને કોઈ દી મોગલમાના નામે આવો સ્વતંત્ર આવી વાણીનો ઉચ્ચાર જ ન કરાય. શક્તિ છે, સહન શક્તિ ઈ મોટી શક્તિ.
પણ હું સાંભળું છું, સમજુ છું. સહન શક્તિ વાત સાચી. તમે મારી વાત સાંભળો, તમે જ છો હવે એની જગ્યાએ.
તમે ભાઈ કોનામાં કર્યો છે? આ કોનો નંબર છે? ઈ બેન નંબરમાં સીધો ફોન તો તમે જ ઉપાડ્યો હતો અને પછી તમે આવું બધું કરો છો. બાપાનું રેકોર્ડિંગ છે, તમારા બીજા માણસો પાસેથી પૈસા લીધા એનાય મારી પાસે ફોન આવ્યા કે આને આને આવું કર્યું હતું.
હમ હમ.
અમે હારા માણા છીએ કે અમે તમને બદનામ નહોતા કરવા માંગતા, પણ બેન તમે મોગલમાના નામે મારી હારે અભદ્ર વાણીનો વિલાસ કર્યો, જેથી કરીને તમારી
અભદ્ર વાણીની, અભદ્ર વાણી નો નહીં મારો ભાઈ, મેં કોઈ વિલાસ
તમે બેન વેશ્યાવૃત્તિનો, તમે તમારા ઓડિયોમાં વેશ્યાવૃત્તિની બોલ્યા, હવે મોગલમાના મોઢેથી એ શબ્દ નીકળ્યા? તમે શું બોલ્યા હતા? તમે હું કોનું ઓઢણું ઓઢ્યું છે? અરે જેને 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 જેના જેના સંસ્કાર હોય, જેના મા બાપના સંસ્કાર હોય બેન, આપણે જેવી જાતિ એવી આપણી વાણી છે.
જાતિ એવી વાણી નથી. પેલા તમે સાંભળો, સમજો, ન સાંભળો તો તમારી ઈચ્છા ભાઈ.
નહીં, જાતિ એવી વાણી. અરે તમે આખી વાત સમજતા નથી બેન. બેન ચંદન હોય ને ચંદન, ઈ ઉકેડામાં હોય તો એમાં બીજી સુગંધ નો આવે, એમાં સુગંધ ચંદનની જ આવે હો.
ચંદન ની આવે બરાબર, એ હું સમજુ છું.
હા, પણ ભેંનો પોદરો પડ્યો હોય ને, ભેંનો પોદરો, એને પોદરો જ કહેવાય, એને કાંઈ એને સુખડ નો કહેવાય ને એને કાંઈ ભભૂતિ નો કહેવાય હો, ઈ પોદરો જ કહેવાય.
હા હા. ન કહેવાય, ન કહેવાય, પણ તમને તો સાહેબ બધી આવી રીતના ખબર હોય ને, તો અત્યારે પોદળો જે તમે કયો છો ને એ પિયર પોદળામાંથી ને અત્યારે માતાજીની અગરબત્તી થાય છે, ધૂપ થાય છે, દીપ થાય છે, એમાંય ઉપયોગ થાય છે.
હા, એટલે આપણી જિંદગી. હા બેન, એમાં એસએસ નાખવા પડે. એ બેન એમાં એસએસ નાખવા પડે. આપણી વાણીમાં એસએસ નથી નાખેલા. આપણી વાણીમાં ભૂંડાયું નીકળી છે, એને એસએસ નાખવા પડે તઈ એની કિંમત થાય, એને ત્રાજવે તોલાવવું પડે બેન.
હા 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 હા
આવડ હોય અલબેલી, જેને એને તમને કહું લટોપટો હોય પણ એને કોઈને પૂછે કાગડા, જેની ફોરમ હોય ફટકેલી.
બરાબર. એમ નહીં તો આવી રીતના આવું તમે બીજું તો ન જાણે કે એમને તમને શું કર્યું છે, તમારે માથે શું થયું છે, શું નહીં, એ તો નહીં.
બેન બેન મોગલમાં મારી વાત સાંભળો. મોગલમાં કવિ કાગ બાપુએ કીધું જેની ફોરમ હોય ફટકેલી એને એક દી ચૂલે ચડવું પડે, પણ ઓલી આવડ હોય અલબેલી કોઈને પૂછે કાગડા. તમને કહું જેની સુગંધ ફોરાતી હોય ને એને અતરિયા હોય ને અતરિયા એને ત્રાજવે તોડી નાખ્યો ને તેલમાં ઘયા હોય ત્યાં તો અટણ ગુલાબના મોગરાના બધીની સુગંધ ફેલાય છે બેન.
હમ હમ.
આપણી વાણી સુગંધ ફેલાય એવી નથી.
થાય છે, થાય છે.
આપણે વાણી વાપરી ને અભદ્ર વાણી વાપરી બેન, અને આપણે મોગલમાના નામે વાપરી.
બરાબર બરાબર બરાબર. નહીં નહીં, મોગલમાના વાણે તમે વાપરી નથી ને હું તો તમને.
જેને ઓઢણું ઓઢ્યું બેન, તમે હજી સમજતા નથી, જેને જોગીદાસ નું પાત્ર પહેર્યું હોય ઈ પછી જોગીદાસ જ હોય રાતે હો. આપણે જોગી હવે આપણે મોગલમાના નામે ભીખ માંગી, શું મોગલમાં ક્યાંય ભીખ માંગે?
પણ તમારી પાસે મેં તમને કોને એવું કીધું છે ભીખ માંગી છે ને ભીખ?
ઓય બેન, તમે પાત્ર, તમે બીજી વાત ન કરો બેન, પાત્રના પૈસા હોય. આ જે ભવાઈ મંડળમાં રમે ને એ રાતે રામવાળો હોય તો રામવાળો થઈ ગયો.
હમ
મોરબીની અંદર રામવાળાનું પાત્ર પહેર્યું હતું, રાતે ઝકાઝીકી બોલીને તો બધા ભાગી ગયા હતા.
હમ.
રામવાળાનો ફાળિયો હજી પૂજાય છે, કેમ કે મારાથી ભગાય નહીં, હું વીર રામવાળો છું. બાપુ એને પાત્રના પૈસા થાય.
બરાબર. બધી વાત હું સમજુ છું, બધી વાત હું સમજુ છું અને તમે કહો છો એ બધી બરાબર, પણ તમે વાત.
મોગલમાના ઓઢણા ઓઢી બેન, બેન મોગલમાના સાંભળો બેન, બેન તમે મોગલમાના ઓઢણા ઓઢ્યા પછી જેના મોઢામાંથી વેશ્યાવૃત્તિ જેવો શબ્દ નીકળે એને તમે મોગલમાના ભેખને લઈ જવો છે. તમને ચારણો નબળા છે, નકર તમને છે ને તમને સજા દેવડાવી જોઈએ બેન.
હમ, બરાબર, સાચી વાત છે, એમાં તમારી સત્ય છે.
કેમ કે તમારી ભાષા છે ને તમારે કરવા છે ભૂંડા ધંધા અને મોગલમાના બલોયા પહેરવા છે, મોગલમાની ઓઢણીઓ પહેરવી છે, અને તમારા ભાષામાંથી વેશ્યાવૃત્તિ જેવો શબ્દ નીકળે બેન, તમને કલંક લાગે કહું છું. તમે મોગલ એક ચારણોને તમે બદનામ કરો છો.
ક્યાંથી બદનામ થાય છે એમ તમને કહું છું.
તો તમે તમારા ઓડિયોમાં સાંભળી લો તમે હું બોલ્યા છો ઈ. આજે તમે આટલું બધું નિર્મળથી બોલો છો, કાલે તમે તમારા હવાનો પાર નહોતો બેન.
બધી. બરાબર બરાબર. તો તમારે બધું તમે તમારા કામમાં કોઈ પણ રીતના હોય સાહેબ અલગ.
કાલે બેન જો મારે હું 24 કલાક કામમાં હોઉં છું, પણ કોઈ વાણી છે ને, વાણી એ છે ને પવિત્ર હોવી જોઈએ.
બરાબર. હમ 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 હમ. બરાબર છે, પવિત્ર હોવું જોઈએ.
હા, પ્રિય બોલવું બેન, બેન પ્રિય બોલવું ને સજ્જનતા ને દાતાર ઈસુર પંથ કોઈ અભ્યાસમાં ના મિલે, એ તો બિના કૃપા ભગવંત.
ભાઈ, અમે આ વસ્તુ છે ને.
જેને સારું બોલવું બેન સાંભળી લ્યો બેન, સારું બોલવું સારા ગુણ ઈ કોઈ નિશાળું નથી, ઈ તો લોહીના સંસ્કાર હોય બેન.
હા.
તરાવીને ધાનને નીપજે બેન, બેન બેન મારી વાત સાંભળો એ બેન,
પણ બધી વાત સત્ય છે, લોહીના સંસ્કાર હોય એ કઈ વેચાતી વસ્તુ મળતી નથી ને, એ તો પેટના ઉદરમાંથી આવે, લોહીમાંથી આવે ને, કુમારી હોય તો બાપ દાદા ને પડી હોય ને તો આવે.
બેન સાંભળી લ્યો, બેન સાંભળી લ્યો, મોગલમાં સાંભળી લ્યો. જો કવિ કાગે કીધું કે ધરાવીને ધાનને નીપજે ને કુડવીને માડ્યું ન હોય, ઈ જેસલના જખરા નીપજે પણ જેની માં હોથલ હોય. શિવાજીને જન્મ દેનારી એક પણ જીજાબાઈ હતી, હનુમાનજીને જન્મ દેનારી એક અંજની હતી, બાબા સાહેબને જન્મ દેનારી પણ એક ભીમાબાઈ હતી, તમને કહું જીવનને જન્મ દેનારી પણ એક ઝાલુબાઈ હતી, બાપુ જલારામને જન્મ દેનારી પણ એક બાઈ હતી, અને મનન તમને જન્મ દેનારી પણ એક બાઈ છે બેન. જેને ત્રાજવે તોલ તોળાતા નથી ને આપણે હાઈડ હાઈડ થઈ છે ને પાછા મોગલમાના ઓઢણા ઓઢી છે ને તમારી વાણી તમે એટલી ખરાબ વાપરી કે વેશ્યાવૃત્તિ જેવી. હવે તમે તમારા મોઢે શોભતું તું કેમ હું એમ મને એક સ્ત્રી જાતિને
હમ હમ.
બરાબર.
સ્ત્રી જાતિને કેમ સોંપ્યું? તમે એવું બોલી કે બેન હું એક પુરુષ છું, આગેવાન છું.
એમ નહીં, મેં તમને કાલે એક જ વસ્તુ કીધું, આટલી વાત તમે મારી, હા મેં તમારી સાંભળી, તમે વાત તો સાંભળશો ને?
બોલો બોલો બેન બોલો.
બરાબર ને? તમે આટલી વાત મેં તમારી સાંભળી, તમે સાંભળો. ઈ વસ્તુ ઈ વ્યક્તિ એવી રીતને એવા વસ્તુ એવા જગ્યાએ લઈ જવા માંગતા હોય તો કાલ ઈ વાતો થઈ છે તો મેં તમને વાતો કરી નથી. મારી પાસે કાયદેસર વિડીયો પુરાવા છે એમના ભાઈના, તો મેં તમને એને બદનામ કરવા માટે એમ નથી કીધું કે આલ્યો આ વિડીયો હું તમને મોકલ્યું, એવું તો મેં નથી કીધું.
બેન જો ઈ બેન અમારે એના તમે એની હારે તમારો જે તમે મારી હારે જે વાણી વર્તન ખરાબ કર્યું ને એના માટે હું તમને એ તમારો ને એનો અંગત મામલો.
પણ મને તમે એમ જ કીધું કે હું ફલાણા, હા
જો તમે તમારી હારે એવા ખરાબ વિડીયો હોય કે એવું કાંઈ હોય, એ તો તમે મોગલમાં છો ને તમે આવા વિડીયા ને આવું બધું રાખ્યું હોય તો તમને ચાલતું નથી,
હે
ચાલતું નથી. તમે જે કહો છો કે મારી પાસે આવા ખરાબ વિડીયા છે ને આ છે ને તે છે ને મારી પાસે
ખરાબ પણ બીજા બોલવા ચાલવાના એટલે અમારા મારા ખરાબ એટલે હાવ આ તમે જે સમજો છો ખરાબ વસ્તુમાં નહીં.
હું કહું છું બેન મારી વાત સાંભળો. જો જો બેન મારી વાત સાંભળો, જે આપણામાં કોઈ મેસેજ કરે કે તમારી હારે અભદ્ર વાણીનું વર્તન કરે તો સ્ત્રી જાતિ સહન કરે તો કાંઈ ઈ વીક પોઈન્ટમાં હોય, કાં હામો માણસ વ્યક્તિ તમારી હારે કોઈ વીક પોઈન્ટ હોય છે.
હા હા બરાબર બરાબર
કોઈ આજે હું તમારી હારે વાત કરું છું, હું તમારી હારે એક બેન કે દીકરી સિવાય કે તમારી હારે અભદ્ર વર્તન ન કરી શકું.
બરાબર
તમારું કર્મ કોઈ, તમારું જીવન શું છે મારા એનાથી મતલબ નથી, કેમ કે મારે તો એક સ્ત્રી જાતિથી મતલબ છે કે મારે તમારું સન્માન આપવું.
નથી. તો હવે શું કરવાનું એ મને કયો ને ભાઈ.
તમે જે વેશ્યાવૃત્તિનો શબ્દ બોલ્યા તો મારા મોઢેથી ખરાબ નહોતું નીકળ્યું. શું કામ કે ઈ તમારું આચરણ હલકું છે, તમારા મોઢેથી નીકળે, પણ અમારા મોઢેથી
પણ હવે હું તમને એક જ વસ્તુ કહું, હવે શું કરવાનું મારું કહેવાનું એક જ વસ્તુ.
બેન હવે તમારે તો કોઈ તમારી પાસે તો જો એડવોકેટો છે, તમે તો મને ધમકી મારતા હતા, એટલે એમાં કરવાનું કાંઈ નથી કે તમે જો કાંઈ તમારી આ ભૂલ હોય ને તમે મોગલમાના નામે હોય તો માફીનો વિડીયો મૂકી દો તો મને કોઈ પ્રોબ્લેમ નથી.
એટલે માફીના વિડીયો તો હું કેવી રીતના મૂકું, મારી કઈ ભૂલ એમ મારું કહેવાનું છે.
બેન આપણી તમે તમારી ભૂલ છે કે તમે મોગલમાના નામે વેશ્યાવૃત્તિનો શબ્દ વાપરો છો, તમે તો એનું તો કાં તમે એનું ઓઢણું કાઢી નાખો.
ખરેખર એક માને તમે માનો છો ને એના માટે કહું છું. નહીં, મેં પેલા હું કીધું એ તો તમે સાંભળો.
નહીં નહીં, એકની લાખે નહીં સાંભળું બેન, જે ઓડિયોમાં પુરાવો છે ને તમારા મોઢેથી સાંભળ્યું છે એવિડન્સ તરીકે.
હા પુરાવો બરાબર, તમે ન સાંભળો તો કઈ વાંધો નહીં, પણ તમે માનો બાનો માનતા હોય ને માને માનતા હોય તો સાંભળો તો તમને ખબર પડે ને કે આ બેન આ વાત કરવા માંગે છે.
જી, પણ આમાં હું તમને માં નથી માનતો. જો હું તમને પેલા કહી દઉં કે
મારા માટે ક્યાં કશ, હું તો માં સવત નહીં, હું તો એના રજ જેવી નથી અને થવાની નથી ભાઈ.
પણ બેન તમે નથી તો તમે નથી પણ તમે પાત્રને હલકું કરો છો તો મોગલમાને છોડી ગયો.
નહીં તમે પણ વાત સાંભળો ને તો તમને મારે આગળ વાત શું કરવી ભાઈ.
જી, હું સાંભળું છું ને, બોલો ને બેન, સાંભળો, બોલો.
હા હવે હું તમને એમ કઉ છું ઈ અહીંયા આવી રીતના આવી કીધું તો કાલ સવારે મારે આવા હોતન ધજાગરા કરશે તો તમે માનશો ભાઈ?
હા બોલો બેન. કેમ ધજાગરા કરશે? જો બેન કોઈને ચારિત્રહીન કરવું એ કાયદામાં જોગવાઈ છે, કોઈ પણ ને બિન ઓલું.
કાયદાની જોગવાઈ છે ને તો કાયદો તેમ જમે, તમે સમજો ને એમ અમે કાયદે રીતે સમજી છે, કાયદાને માન સન્માન સન્માન દે છે. કાયદો એક વસ્તુ જે મોગલ નો ભેડિયો છે ને એ યુનિફોર્મ છે ને એવો એક છે ને વર્ધી યુનિફોર્મ છે, અમે એ માનીએ છીએ, નથી માનતા એમ નહીં.
બેન
બાકી આવી રીતના આવું બોલે ને એ તુકારો કરે ને હુકારો કરે તો અમે સહન થોડા કરીએ બાપા.
બેન બેન તુકારો કોઈ દી કરી જ ન શકે. તમે એનું કઈક તમારો અંગત મામલો હોય, તમે અંગત તો તમે હાલો હાલો મારી બેન મારી વાત સાંભળો.
અંગત મામલો કોઈ વસ્તુનો ખરેખર નથી, ખરેખર નથી, હજુ તમને કહું છું.
મોગલમાં મોગલમાં મારી વાત સાંભળો, મોગલમાં મારી વાત સાંભળો. આ
મોગલમાં તમે રેવા દો, ન કે બેન તરીકે તમે બોલાવો છો, બેન કે હું તમને એક જ વસ્તુ અંગત વસ્તુ હજુ હું છે એ તમને ખુદને મારો ભાઈ ખબર નથી, અને તમે આમ નામ બધું લઈ લ્યો તો હું કરવાનું ભાઈ?
નહીં, અમારે એવું એનું કારણ છે બેન, જો બેન, જો હવે મારી વાત સાંભળો, હું અમારે
કાલ સવારે હું તમને રિક્વેસ્ટ કરીશ કે ભાઈ મારા મંદિરમાં, મારા આશ્રમમાં આ પ્રોબ્લેમ થઈ ગયો છે, આ સોલ્વ કરવો છે, તો તમે પેલા મારી પાસે છે ને એક નિદાન કરો કે બેન સાંભળો, એક નિદાન કરો, મારી વાત સાંભળો ભાઈ, તમે નિદાન તમારું એટલું કરો કે રેખાબેન તમે આ વાત કરો છો સત્ય છે, પેલા મને મારી બેન તમે કયો, એ તો તમે એની બુઢી મૂર્તિ હતી એટલે કદાચ તમે એની વાત માની, પછી તમે એમ કે બેન તમારી પાસે પુરાવો શું છે, તો હું કહું મારા ભાઈ આ વસ્તુ છે, આ વાત છે, આ વાણી છે અને આ વસ્તુ તમારી સામે છે, જે તમને એમ થાય ખરેખર આ મૂકવું છે તો મુકાય, નકર ખરેખર અને આ વસ્તુ મોગલને અનુકૂળ આવે છે કે નથી આવતી, આ તે કઈ રીતે, તો પેલા પ્રથમ મારી પાસે તમે પુરાવો તો માંગો ને કે રેખાબેન તમારી પાસે કઈ પડ્યું છે, ફોટો છે, નંબર છે, કઈ પુરાવો છે, વિડીયો છે,
હા તો થઈ જશે, હા થઈ, જી જી કરી શકો આગેવાન તરીકે બેન. હા હવે જો હવે સાંભળો, તમે અત્યારે જેની સાથે તમારા હસબન્ડ તરીકે રહ્યો છો એ ગઢવી છે ને
ભાઈ? પણ બધી રીતના તમે મને જોઈ લો, તેલમાં જોઈ લો, તેલની ધાર જો, પછી તમે આ બધું કયો.
બેન? પેલા મારે હું તમને પૂછું, જો પાછા તમે અમારી હારે ગોળ ગોળ વાત કરો છો, હું તમને પૂછું છું ને તો પાછું આડું આડું બોલો છો કે અત્યારે તમારે
આડીની ક્યાં, હું તો તમને બધી વસ્તુનો તમને જવાબ દેવા માટે તૈયાર છું, પણ આ વસ્તુ જે માટે આફત ખોટી આવી,
જો મારી પાસે જો તમે સાચું, બેન મારી વાત સાંભળો, તમે સાચું ખોટું બોલો એના મારો, જો અત્યારે તમારે જે હસબન્ડ તરીકે છે એ ચારણ છે, ગઢવીનો જણ છે ને, મારી પાસે પુરાવો છે એટલે તમે
પણ હું તમને કે તમારે જે વાત કરી મારે સામે બેહીને કહું, હું બધું એકડે એકથી ઇતિહાસ કરું ને તમારે રેકોર્ડિંગ કરો, મારી વાત રેકોર્ડિંગ કરજો, વિડીયો ઉતારજો, લાઈવ કરજો, પણ તમને હું સામે બોલીશ તો તમને ખબર પડશે ને મારી ફાઇલ તો ખુલશે, બાકી ફોન ઉપર તો હું કોઈ વસ્તુ નહીં કહી શકું.
બેન મારી પેલા અત્યારે છે ને તમે આડી આડી વાત કરો છો, મારે કાંઈ વાંધો નહીં, એ તમારો અંગત મામલો એ તમે જાણો. હાલો મારી વાત સાંભળો, તમે નથી બેન જે નથી કહી શકો, સાંભળો સાંભળો બેન, નથી કહી શકો એટલે એને ખાનગી કહેવામાં આવે છે, નથી કહી આપણે જો મારી વાત સાંભળો, હું તમને બેન એવું કહું, મારી વાત સાંભળો બેન, હું તમને એમ કહું બેન મારે ફોનમાંથી બોલાય એવું ના, એનો મિનિંગ એ થઈ ગયો હું બ્લેક છું.
અંગત નહીં, બધો મામલો તમને કહું તો તમે કહેજો કે બેન ખરેખર આ વસ્તુ આનું છે, ખાનગી નહીં. મેં તમને શું કીધું લાઈવમાં વિડીયો નહીં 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 નહીં, એ વસ્તુ નથી ભાઈ, મારી વાત સાંભળો,
હાલો સાંભળો, હાલો હું તમને બેન એમ કહું છું કે હાલો તમારું જે અંગત મામલો મારે એમાં પડવું નથી, હાલો વાત કાપી નાખો.
અંગતય નથી, બહારનું નથી, જે છે એ હામોદ ઇતિહાસ છે. કાલ સવારે અમારા ચાલણોને એમ થાય
પણ તો હામું હોય તો હું અત્યારે તમને સાંભળો બેન, હવે તમે અત્યારે એમ કહો કે આ બાપાનું કાંઈ જે કાંઈ, હાલો હું એ વાતમાં છોડી દઉં, તમે કહો છો કે ભાઈ મારી પાસે આવું અભદ્ર વાણીનું આવું બધું મારી પાસે રેકોર્ડિંગ પડ્યું છે.
નહીં, એનું મેં ક્યાં કીધું અભદ્રવાણી મતલબ કોઈ પણ બીજા હોય ને કામ એમના ફેમિલીના, મેં જો એક ખરાબ વસ્તુ કોઈ મારી પાસે નીકળે તો તમે મને જે કયો એ મને મંજૂર છે, મારો ફોન રાખવાનો અને મારે બધી મેટર હોય અને ઘર હોય ને હાલે, હું સંસારી છું.
બીજા બેન મને મારે પણ અમારા બેન એનાથી જરૂર નથી, અમારે એનાથી જરૂર નથી. અમે તમે જે કાંઈ છો એ તમે તમારા ભાઈનું અનિલભાઈ તમારા ગઢડાના તમારો હગો ભાઈ છે, પછી તમે મોગલ સાંભળો
હા ભાઈ, હજુ તમને હું એક વસ્તુ કહું, તમે મારા ભાઈ થયા છો બરાબર, એટલે એમ ન કહેવાય કે હું હજુ તમને કહું તમારે એટલા બધા તમે જે તમે ગામ ઠામ કીધા ને, મારા દલિત થી માંડીને ગરાસિયા સુધીના ભાઈ છે.
બેન, તમારું તમે મને જે વાણી વર્તન કાલે વાપરો છે ને એ ભાઈ તરીકે નથી વાપરેલો બેન. તમારે અત્યારે જે તમે વાત કરો છો,
ના, ઈ તમે તમારી રીતે બરાબર છો, ઈ હાવ હાચી રીતે છો.
તમે કાલે જે વાણી વર્તન કર્યું ઈ
એનું કારણ હતું કે ક્રોધમાં ક્રોધમાં જગદંબા માં કીધું, તમે આ વાત કરી રાખ ખેંગારની વાત કરીને, કે માં એનો દી નથી ફેર્યો, આ તો રા ફેર્યો છે, રા નો દી નથી ફેર્યો. એટલે આનો સમય આવે ને તો મોઢામાંથી ક્યારેક ક શબ્દ નીકળી જાય ને એનું કઈ ગણું ન કહેવાય ભાઈ.
બેન, આ તારી પણ બેન તમે આખી વાત સમજતા નથી બેન. તમે દીકરા ઝીણ્યા છે ને તમે દેવી નથી એમ કહું છું. જે માતાજી છે એને છોકરા નથી, તમારા છોકરા છે ને તમે દેવીનું હું કામ બદનામ કરો છો એમ કહું છું.
તો ભાઈ હજુ તો તમારી ભૂલ છે. અમારા ચારણોમાં જગદંબા એવું છોકરાની વાત રેવા દ્યો.
પોલીસ તપાસ કરાવવી છે આપણે.
હજુ તમને કહી દઉં છું, તમને ઇતિહાસોનો અમારા ચારણોની ખબર ન હોય તો મારી વાત હવે સાંભળી લો.
સાંભળો, આ તમારી તમે સાંભળી લો બેન, મોગલમાં મારી વાત બેન,
ખોટી મારે તમારી વાત કાપી તો હું એમ કહું છું, કઈ અમારી જગદંબા 90 લાખ થઈ ગઈ, કઈ અમારે સંસારી નથી.
બેન મારી વાત સાંભળો.
હાલો કયો,
તોય આખી વાત સમજતા નથી. જો મોગલમાં સાંભળી લ્યો બેન, આ એને તમે તોય કહો છો તમે સંસારી બેન.
હું સમજુ છું, તમે એમ કહો છો કે દીકરા નતા તો ચારણોની અમારા આ મારી વાત તમે સાંભળો તો હું તમને કહું ને, તમારી વાત જ નથી સાંભળી તો મારે કેવી રીતના કહેવા?
પણ તમે પેલા મને નથી સાંભળી, વાત નથી સમજી શકતા. હું એમ કઉ છું કે બેન ઈ સંસારી નહોતા એમ કઉ છું, અને તમે છે દેવી ઉપાસક છો, તમે દેવી નથી એમ કઉ છું, તોય તમે બીજો શબ્દ
હું દેવી થાવું નથી ને દેવી થયાય નથી ને એના ઉપાસક ને આ તો માને ટાણું કટાણું આ તે હોય તો માનો થડો હોય તો એક નમન કરીએ માં.
તમે અત્યારે હમણાં બેન, તો બેન તમે અત્યારે તો પછી એના માટે થઈને તમે એમ હું કામ કહો છો કે અમારી દેવીઓ થઈ ગયું? તમારી દેવીઓ નથી થયું
અમારા ચારણો થઈ ગયું એમાં તો તમે કયો એ રીતના ઊભી રહેવા તૈયાર, બાકી અમારા ચારણની જગદંબા થઈ ગયું.
બેન, તમે ચારણ નથી બેન. તમે તોય હજી તમે ખોટું બોલો છો
ઈ તમે એમ કહો કે ચારણ માં વગરનો ચારણની સૃષ્ટિ સૃષ્ટિની અંદર રચના જ નથી થઈ.
બેન. હું
ચારણો એક હતો, એમાંથી અનેક કરવા માટે એની માં કોણ થઈ હતી બાપા?
બેન તમે દેવી પૂજકની દીકરી છો ને તમે હું કામ ચારણને બદનામ કરો છો એમ કહું છું. તમે આડું આડું બોલો.
ચારણને બદનામી નથી આવતી, ઈ વસ્તુનું કોઈ વસ્તુ નથી. તમે સાંભળો, બાકી તમે બોલો આ તે કરો એને હું તમને એના પુરાવા સહિત દેવી તો.
તમે જો મારી વાત સાંભળો બેન, બેન તમે બેન હજી નથી ધાવણ થાય કામ થયું, જેનો બાપ હોય શિયાળિયો ઈથી હાથીના બચ્ચા નો મરે એમ કદાચ શિયાળને હોય ને અને એનું ધાવણ શિયાળીનું પાવ તો ઈ વંડીએથી ઠેકડા મારે, હાથીનું બચ્ચું નો મરે.
હા,
ઈ કેહર બચ્ચા હોય કે જેને સમજો
કે હરબસાઈ હોય અને જનેતાઈ હોય ને, સિંહણ હોય ને એને જન્મ દીધા હોય તો જ આ બોલે કે બાકી શિયાળી થી છે ને જન્મ એનો દે અને શિયાળે તમે કહો છો ને એ વાયર નો ઠેકે, વાયરની અંદર જ સીધા જાય સાહેબ.
બેન, હજી તમે આડું બોલો છો બેન, તમે આડું બોલો છો. તમારી બેન હજી તમે વાતો કરો છો, કહું છું આપણે સંસારી છીએ અને દેવના તમે મોર કરો માં.
પણ સંસારે તમને કોણ કીધું મંદિરમાંથી ઉપરથી અવતાર લઈને આવી એવું કોઈ કીધું કે મોગલ નો ભેળિયો છાક છાક અવતાર લઈને આવી એવું કોઈ કીધું ભાઈ તમને?
હજી આખી વાત તો મતલબ એવો થઈ ગયો ને કે મોગલમાં તમારે
નહીં નહીં નહીં, એવો મતલબ હજુ કઉ છું એના રજ જેવાય ન થાવી એમ મારું કહેવાનું.
તો તમે શું કામ આવી તમારી વાણી વર્તન ખરાબ કરો છો એમ કહું છું
વાણી વર્તન નું કારણ મેં તમને એક વસ્તુ કીધું, મેં તમને એમ નહીં કીધું હું ખુદ આ તો કાલ સવારે જ મેં કીધું કોક એમ કે છે કે આ ફલાણી છે ઢીકણી છે ને આ રસ્તા મને બે દે છે, તમે માની જશો? મેં તમને એમ કીધું તું ભાઈ,
બેન. તમને ખાલી એક ખરાબ મેસેજ કરે ને તો સાંભળજો, એક સ્ત્રીનું તો ભારતના બંધારણમાં કાયદામાં એવી જોગવાઈ છે કે એની અંદર છેડતીની ફરિયાદ થાય છે. કોઈ દેવની સાંભળો પેલા, બોલો માં તમે બેન.
પણ ઈ મને નથી આવડતું ને, હું ન કરું, મારી થડાવાળી બેઠી ને એને મારે રાવ કરવાની રહી ભાઈ.
બેન ઈ રાવ અત્યારે નથી. તમે જે ભાષા વાપરી ને ઈ માતાજી સાંભળી નથી, એને ખબર છે કે સ્ટન્ટ છે બધું. કેમ કે તમારામાં એક ખાલી મોગલમાં પ્રત્યે એક ટિપ્પણી કરવી ને ગુનો બને છે, ખબર છે?
હા હા, ના ના, વાત સાચી છે, પણ તમારે છે ને પેલા તો સાહેબ આ જોવાય ગોતાય બધું કરાય ને પછી આ વસ્તુ કરાય.
તોય જો તમારી ભાષા બેન, તમારી ભાષા સીધું એવું કે છે કે તમે હજી એમ કહો છો કે અમારી ચારણની દીકરીઓનું, અમારું ચારણનું. બેન, તમે જે કાંઈ તમારી વાણી છે એ ચારણની નથી.
નહીં, ઈ ભાઈ હું કદાચ મરી જઈશ ને તો ચારણ પ્રત્યેનો ગૌરવ રહેશે ને ચારણ છે ને ચારણ રહેવાના છે ને ચારણ હજુ જન્મવાના છે.
બેન, ચારણ તમે હજી નથી સમજતા. કઉ છું, તમે ઈ સ્વીકારો ચારણનો ગૌરવ. તમે ચારણના ઘરમાં બેઠા છો, તમે બધા ગઢડાની દીકરી છો.
ચારણ છે, ચારણ રેસ્યું ને ચારણ હજુ જન્મવાના છે, હજુ તમને એમ કહું ભાઈ,
હોય તમે બેન, તમે ખોટું બોલો માં એમ કઉ છું. તમારા ભાઈનું રેકોર્ડિંગ છે, મેં ઓડિયોમાં ચડાવ્યું છે. તમારો હગો ભાઈ જે છે અનિલભાઈ દેવીપૂજક ગઢડાના, એનું રેકોર્ડિંગ ચડાવ્યું છે. તમે ચારણ બનો માં એમ કઉ છું.
ચારણ બનવાની વાત બૈના બનાવી છે ભાઈ, આમાં બૈના બને
તો તમે શું કામ, તમે તમારું કઉ છું, મારી પાસે એવિડન્સ છે.
તો તમે પણ શેટા તો નથી ને, તો તમે આ બધું નિદાન કરી લો ને, તમે શેટા તો નથી ને, મારી સુધી આવીને તમે જોઈ લો કે આમાં શું છે, દૂધ નું દૂધ ને પાણી નું પાણી.
મારે તમારા ઊંધી આવવાની જરૂર નથી. તમારા આખા પરિવારના મારી પાસે નંબર છે, તમારા ભાઈના નંબર છે, બધા મારી પાસે.
એમ નહીં, તમારે અહીંયા આવીને નિદાન કરી લેવાય ને, અહીંયા રામડી આવીને નિદાન કરી લેવાય ને શું છે શું નહીં.
બેન, તમે જે કાંઈ જે ચારણના જે ગઢવી છે એના ઘરમાં તમે, તમારા હસબન્ડ ઈ છે, અને તમે ન્યા ગયા પછી તમે મોગલમાનું સ્વરૂપ ધારણ કર્યું. તમારા ભાઈ એવું કીધું મોગલમાં બની ગયા છે.
પણ હું શું કામે સ્વરૂપ ધારણ કરું, મારું કરવાનું કારણ હશે કઈ?
તમે તમારા હગા ભાઈનું રેકોર્ડિંગ તમારા ઓડિયો મૂક્યું, તમે સાંભળી લો ને પેલા તમે.
પણ આમાં મેં તમને કીધું દલિત થી માંડીને મારા છે ને ગરાસિયા સુધીના ભાઈઓ છે ભાઈ.
બેન, દલિતના ને પલિતના કોઈને ભેગા કરો માં, દલિતના પલિતના બધાને જવા દ્યો.
હે
આપણે ડિબેટ એટલા પૂરતી, તમે જે અત્યારે ફોન કર્યો, મેં તમારો ફોન ઉપાડી લીધો. મેં તમને કીધું કે આ મારા નંબરમાં ફોન ન કરો.
હા
બેન, હું આગેવાન છું, હું કાર્યકર છું, હું બધાના ફોન ઉપાડું છું, બધાને જવાબ આપું છું.
હમ
મારી વાણી વર્તન સ્વતંત્ર બધું.
હમ
તમને કેમ તમારી હારે અડધું જ ભર્યું વર્તન નહીં થાય? તમારી હારે તમે ગમે એવું વર્તન કાલ કર્યું તો હું બોલ્યો?
હવે શું કરવાનું એ મને કયો ને.
બેન, મારે કાંઈ કરવાનું નથી. તમારો વાણી તમારી, જીવન તમારું, મારે શું લેવા દેવા? આવી રીતે જીવો, મોગલમાના નામે આવી અભદ્ર વાણીનો વિલાસ કરો તો મને નુકસાની નથી, તમને છે.
હા હા, નુકસાની તો કોઈ ને કોઈ વસ્તુની નથી, એક દિવસ સમય જવું જ છે બધાને.
નહીં નહીં નહીં, ઈ તમને નુકસાની છે બેન, નુકસાની છે
અને નુકસાની વગરનું તો હું એમ કહું છું, આ દુનિયામાં એક વખત બદનામી ન થાય, આવી તો વારી ઘણી. આ તમે એક બદનામી નથી કરી અને આ ખોટી રીતની બદનામી છે. બાકી સત્યની બદનામી હોત ને તો મને ગૌરવ થાય કે ઓહો આમાં ભૂલ છે ને એટલે આ કરવું પડે છે.
બેન. બેન, તમે જે વાણી કાલે મને વેશ્યાવૃત્તિની વાપરી ને ઈ તમે ન બોલી શકો બેન.
વાણીની વસ્તુ એક જ કહું છું મારો ભાઈ, હજુ મનસુખભાઈ તમે સાંભળી લો, કાલ સવારે તમને એમ કે છે કે આ માતાજી આ વસ્તુ કરે છે તો પુરાવા વગરનું તમે મને કહો, એનું દુઃખ હતું મને.
અરે કોઈ બી, અરે વાત કરો માં બેન. અરે બેન, તમને હજી દેવની ખબર જ નથી, હજી તમને માતાજીની વાણી વર્તનની ખબર નથી કે નારીનો નીંદો નહીં, નારી નરની ખાણ, નારી થકી નર નીપજે ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણની જોડ.
હમ નારીઓ અત્યારે બધી છે, અત્યારે તમને ખબર હશે કે નારી શું છે, નર શું છે, ને અત્યારે નારી હું થવાની છે ને એ તમને ખબર છે.
ઈ નારી હતી એમ કહું છું.
બાકી અત્યારે હું મારી આઈની વાત કરું છું.
બેન, ઈ તમારી વાણી જે છે ને ઈ દેવ લાયક નથી.
હા,
આ તમારી જે ભાષા ને તમારી જે કઈ ઘડ છે ને ઈ માતાજી લાયક નથી.
પણ બધી વાત સાચી છે, માતાજી હોય તો લાયક હોય ને.
તો પછી તો હું કામ તમે મોગલમાને બદનામ કરો છો? તમે પોતે જાણો છો ભાઈ હું એના લાયક નથી.
પણ તો તમે પણ બધું જોઈને પછી કહેવાય ને, એમ જોયા વગરના પુરાવા વગરના મારા ભાઈ તમે માનો
તમે પોતે સ્વીકારો છો કે કે મારી વાણી એના લાયક નથી એવું તમે પોતે સ્વીકારો છો. જોઉં હવે એમાં અમે હું તમને કહી શકી કે
એટલે વાણી નથી લાયક એમ તમને કોણ કહેશે એમ કહો? તમે જોવો તો તમને ખબર પડે કે આ વસ્તુ છે કે નથી.
તમે અત્યારે તમે કીધું કે
આમાં ફોન ઉપર બોલે, આમાં હરુભરું આંખનું જોયેલું, ફોનની સિસ્ટમ તો હવે થઈ છે, બાકી આંખનું જોયેલું હોય ને એ જ હું સાચું માનું.
બેન મારે હરુભરું જો મારે વારે સાંભળો, એ અમે સાંભળો, જો મારે હું એવો બેન આની અંદર એવી શક્તિ બિરાજમાન છે કે જે આ તમારી હારે વાત કરી રહી છે, એ મોંગલ વાત કરી રહી છે.
હા હા.
આની અંદર એવી શક્તિ છે કે જેને સંવિધાન બિરાજમાન છે, જે માણસને પોતાની અંદર આત્માની અંદર જે શક્તિ બિરાજમાન છે એ ક્યાંય પથ્થરમાં નથી. એ મોંગલ બોલે છે, આગળ વાત કરી મોંગલ બોલે છે બાપા.
હમ
કેમ કે આની અંદર બેઠી બેઠી શક્તિ છે. 80 વર્ષનો ભાભો હોય ને એનું બાવડું ચાલવું પડે, કેમ કે એનામાં શક્તિ ન હોય.
હમ. બરાબર બરાબર.
અને અટાણે 20 વર્ષનો જણ હોય એમાં શક્તિ ફૂફાડા મારતી હોય, તમારે ઝાલી રાખવા પડે, કેમ કે એમાં શક્તિ અટાણે હડાહડ હાલી રહી છે બેન.
મારતી.
ઈ શક્તિ આ નહીં, આ તો કમાવાનો ધંધો છે બેન.
હમ હમ હમ.
આ દુકાન તમારી છે, આ તમારી દુકાન છે
બરાબર. દુકાન છે એનું કોઈ ખરીદી કરવા અહીંયા આવ્યા હતા મનસુખભાઈ, સત્ય બોલજો.
બેન. કાંઈ વાંધો નહીં, તમે તમારે અરે ખરીદી કરવાનો આવે ને કમાવીને મોટા બંગલા બનાવો તો મને હું વાંધો? એ તો જગત દેવા વાળી છે, આ જગત છે આંધળી છે બાપા.
નહીં નહીં, તો તમારે બધું જો જે આ વસ્તુ ભાઈ ભેગી કરી હોય ને.
બલોયા પહેરીને નીકળી જાવ, મોગલમાના ઓઢડા પહેરીને નીકળી જાવ તો જગત તમને પગે લાગશે
હા, એમાં હું તમારે એને સહમત છું. એમાં અમારા ચારણો ઘણા વિજ્ઞાન જાથામાં છે, અમે અમારા ચારણોને ખોટી રીતે.
બેન. તમે ચારણ નથી, તમે ચારણો રવા દો, તમે ચારણ નથી, તમે દેવી પૂજકની દીકરી છો. તું ચારણ બેનમાં,
પણ હું તમને એ તો વસ્તુ કઉ છું કે તમે જે અત્યારે ફોન ઉપર બોલો કાંઈ નહીં, બાકી હરુભરુમાં બોલો ને તો એનો જવાબ તમને મળે.
તમને ચારણ બેનમાં તે ચારણ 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 ચારણ
બાકી તમે જે રાખ્યું હોય ને ચડાવ્યું, મારે કાંઈ વાંધો નથી.
બેન તમે છે ને, તમે ગઢડાના છો, તમારો ભાઈ, તમે દેવી પૂજક છો
હજુ હું તમને એમ કઉ છું કે આ કા જગદંબા માથે છાંટા ઉડ્યા છે ને તમને ખબર માતાજી પ્રત્યે આટલો ગૌરવ હોય ને તો તમે પેલા પ્રથમ જોયા વગર ને ઝપાડ્યા વગર આ વસ્તુ કરો જ નહીં.
બેન. જગદંબા માથે તમે ઉડાડ્યા છે બેન, તમે જગદંબા માથે છાંટા. તમારા ભાઈના હજી બધા કુટુંબના આમાં રેકોર્ડિંગ મૂકીને કરીશ કે આ ફલાણા ભાઈની દીકરી છે એવું સાબિત થાય, કરવું ના પડે એમ કહું છું. તમે રહ્યો, તમારા ભાઈનું રેકોર્ડિંગ આ તમારા ઓડિયોમાં મૂકી જ નહીં કે આ મારી હગી બેન છે.
હમ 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 બરાબર.
હા, તમે અત્યારે હજી તમે બોલો છો કે હું ચારણની દીકરી છું, એ ભૂલી જાઓ તમે. હજી
પણ તમે, હું એમ કઉ છું કે તમે પેલા બધું જોવો, જે માણાને ભેગું કરવું હોય ને દુકાન કરવી ને એવા તમે કીધા એવા ટંટા કરવા ને ઓલા કરો ને તો બીજું ભગુડા ઊભું થયું હોય.
તમે હજી ચારણ, તમે આમાં બધાય બેન આમાં તમે બધા ઇતિહાસ ચારણના આપ્યા છે, પણ તમે જે દેવી પૂજકની દીકરી છો સ્વીકારવા તૈયાર નથી. તમે ચારણના નામે ચરી ખાવા માંગો છો, એકની લાખ નહીં હાલવા દઉં.
નહીં, કરોડો નહીં હાલવા દેવા, લાખે નહીં, એમાં હું સહેમત છું, કરોડો એ નહીં હાલવા દેવા.
હાલ એક ને તમારા હગા ભાઈનું રેકોર્ડિંગ આ ઓડિયો મૂકવાનો છું. અને પેલા એ કે હા હું દેવી પૂજક અમે છીએ, મારી હગી બેન છે, મોગલમાં બની ગઈ છે. પછી તમે ચારણના ભાઈ જે ગઢવી છે એની હારે તમે હસબન્ડ છો ને એની હારે તમે પ્રેમ સંબંધી હારે રહ્યો છો ને તમારા દીકરા હોત છે, એવું હું તમને છાતી ઠોકીને કહું છું. ને આ બાબતમાં ખોટું પડે એટલે મારી માથે ફરિયાદ કરી શકો, નકર હું તમને પોલીસ સ્ટેશન લઈ જાઉં.
હા હા બરાબર.
બેન સમજી નાલજો, કેમ કે જે માણસ વ્યક્તિ હારે વાત કરો છો એ સંવિધાનિક વ્યક્તિ છે, એ કોઈ તમારે આ ડીંડકને લલાવાળું નથી, કાગળ ઉપર હાલે છે.
હમ હમ હમ.
યુટ્યુબમાં નામ બોલી જજો મનસુખ રાઠોડ એટલે તમને ખબર પડશે. હા, એટલે તમને ખ્યાલ પડશે તમે કોની હારે વાત કરો છો.
બરાબર બરાબર.
કેમ કે તમે કાયદા વિરુદ્ધ બોલોમાં, ખોટી જાતિ છુપાવોમાં અને ખોટા ચારણને બદનામ કરોમાં, તમે જે કાંઈ છો ઈ જ રહ્યો.
હા. ના ના.
અને ખોટા માતાજીને ખાલી મોંગલમાં છે ને કમાવ દેવ છે ને મોંગલથી બધા આ દુનિયાનો ઇતિહાસને દુનિયાનું દિલ જીતવા માટેનું એક જ સાધન હોય તો મોંગલમાં છે, હોનમાં છે. પણ કોઈ પણની દીકરી ઓઢણા ઓઢીને તમે જે ચારણોને બદનામ કરો છો એ એકની લાખે ન છોડી દેવાય.
નહીં નહીં, ખોટી વાત છે એ બધી વાત તમે તમારી રીતે સાચી, બાકી મોગલ નું આ વસ્તુ છે ને.
તમારા ભાઈનું રેકોર્ડિંગ આમાં મૂકીશ બેન, રેખાબેન મોગલમાં, રેખાબેન મોગલમાં તમારા ભાઈનું રેકોર્ડિંગ પેલું મૂકીશ ને પછી તમારો ઓડિયો મૂકીશ. જાઓ,
હ હ હ.
તમારા ભાઈનું, હગા ભાઈનું રેકોર્ડિંગ આમાં મૂકીશ અને તમે ક્યાં ગામના છો તમારો ભાઈ પેલો ઇતિહાસ દે ને પછી હું આ રેકોર્ડિંગ આમાં ચડાવીશ.
પણ મનસુખભાઈ, ગઢવી હું કે છે હું નહીં ઈ તમે સાંભળો, મને કે છે.
ઓકે? ગઢવીને બોલી જાઓ, ગઢવીને બોલી જાઓ, ગઢવીને મોર કરો માં. તમે કોની દીકરી છે ને તમારું આધાર કાર્ડ ને તમારું છે ને પોલીસ તપાસમાં તમારું ખોલાવશું ને પછી તમારો પર્દાફાશ થશે. હા, જયંતભાઈ પંડ્યાને પણ આમાં નાખીશ. હવે તમારે શું જોઈએ? જયંતભાઈ પંડ્યા મારા મિત્ર છે અને તમારો આખો ઇતિહાસ પોલીસ સ્ટેશનમાં રજૂ કરાવીને પછી તમે માફી માંગશો ને કે ભાઈ હા હું ફલાણા ભાઈની દીકરી છું, તમારા આધાર કાર્ડ ને તમારા મા બાપને એનો ઇતિહાસ પોલીસ સ્ટેશનમાં રજૂ કરજો. એટલે તમે ગઢવીની દીકરી છો ને, હવે ગઢવીની દીકરી છો તમારો બાપ કોણ છે એ તમારે જાહેર કરવું પડશે ને.
હા હા, બરાબર છે, સાચી વાત.
હા, ઈ પોલીસને કહેજો.
હા હા હા.
ઓકે, હવે તમે ચારણ છો ઈ તો તમે અત્યાર સુધીમાં કીધું હું ચારણની દીકરી છું, ફાઇનલ છે ને?
હા હા, એટલે હું તમને એમ કહું ચારણ ને દીકરી કીધી કે શું કીધી, મેં મંદિર નું તમને કીધું, તમે પેલા વાત સમજો ને બીજી.
ભાઈ ભાઈ આમાં રેકોર્ડ બેન તમે જે બોલ્યા અહીંયા આમાં રેકોર્ડિંગ છે, આમાં મારું તમારું ન હોય, આમાં રેકોર્ડિંગ હશે.
હા, એ વાત સાચી છે, રેકોર્ડિયન છે, બરાબર છે, હું ક્યાં ના.
હવે તમે ચારણની દીકરી કીધી ને ગઢવી છે ને ફલાણું છે ને આમાં બધું બોલેલા છો, એમાં અત્યારે વિજ્ઞાન
પણ હું તમને એમ કહું આ ગઢવી હું કે છે ઈ તો સાંભળો એમ તમને કીધું.
બેન ગઢવી હું કે છે ને એને તમારે લેવા દેવા નથી. ગઢવી છે કે છે ગઢવીની રીતે. તમે અત્યારે જે મોગલમાના નામે ચારણ બની ગયા છો.
એટલે કયા ગઢવી પેલા તમે મને એ તો પૂછો કયા ગઢવી એમ તો તમે મને કયો.
પણ બેન મારે ગઢવીની જાત ન હોય, ગઢવી એટલે ચારણ છે ને દેવી પુત્ર કહેવાય.
નહીં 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 નહીં, અમારા ઘરેથી ગઢવીને કહું છું.
તો તમે બેન તોય કઈ તમારા તો તમે કહો છો ને મેં નથી લગ્ન કર્યા, હવે પાછા કહો અમારા ઘરેથી કહો છો, તમારા ઘરેથી ગઢવી એટલે તમે ઈ તો તમને કહું છું કે તમે ગઢવીના હારે લવ મેરેજ કરેલા છે એવું હું તમને સાબિત કરાવું છું.
લે, પણ તમે મેં તમને ઈ હું કેવા માંગે છે તમે ઈ તો પેલા જો એમ કહું છું.
ઈ તમે તો પછી તમે ઘરવાળો કર્યો છે તો તમે ના પાડો છો કે મારે એવું કઈ છે નહીં.
એટલે એવું કોને કીધું નથી એમ ભાઈ?
ભાઈ તો તમે કાલે મને એવું કીધું કે તમે જાણી લ્યો, હજી તમે કહો છો જાણી લ્યો, આ તમે તમારા મોઢા હવે પાછા કહેતા નહીં કે મને ખબર નથી.
અરે રે રે, અરે ના ના, ખબર નથી એમ નહીં, મને ખબર હે, પણ બાકી મેં તમને કીધું હું સંસારી સૌ, ગ્રસ્તી સૌ.
મને ખબર છે. તમે મેં તમને કીધું બેન, મેં મોગલમાં માફ કરો મને, હું એમ કહું છું મેં તમને કાલે કીધું હતું કે તમે ગઢવી સાથે લવ મેરેજ કરેલા છે, તમારા દીકરા છે અને એ બધું છે એ મારી પાસે છે, તમારા ભાઈ પાસેથી મેં એવિડન્સ લીધેલું છે, તમારા ભાઈ અનિલ રહ્યો ને એની પાસે એવિડન્સ લીધો છું, એનું રેકોર્ડિંગ મારી પાસે.
હા. હમ હમ હમ.
હા, હવે એ રેકોર્ડિંગ તમે તમારા ઓડિયોમાં સાંભળી લ્યો, તમારો ઓડિયો ચડી ગયો છે ને એમાં એ રેકોર્ડિંગ મૂકી દીધેલું છે, એટલે તમને હજી ખબર નથી.
હમ
યુટ્યુબમાં મનસુખ રાઠોડ બોલો એટલે તમારું પેલું રેકોર્ડિંગ તમારું આવે છે.
હમ હમ, બરાબર.
હા, તમારું એટલે હજી તમે ચારણ બની નીકળ્યા છો, તમને ખબર નથી. યુટ્યુબમાં તમારા 2000 2500 માણસો જોઈ લીધું, એમાં ડિબેટ થઈ ગઈ, તમે જોઈ લો.
હા હા હા. હા હા હા.
હા, એમાં તમારે જે કાંઈ તમારો ઇતિહાસ એ આવી ગયો છે, એટલે તમે હજી તમને ખબર નથી. તમે આ 21મી સદી હાલે બેન, રાતે ક્યાં ગયા હોય હવારે યુટ્યુબમાં રખડતું હોય.
બરાબર, ના ના, સાચી વાત.
હા, એટલે તમારો ઓડિયો યુટ્યુબમાં છે, મનસુખ રાઠોડ બોલો એટલે આવી જાય. તમારા ભાઈનું રેકોર્ડિંગ એમાં મૂકી દીધું છે.
હવે શું કરવાનું એમ મારું કેવું.
કાંઈ તમે ચારણ છો એ સાબિત કરજો, તમારા હગા ભાઈનું રેકોર્ડિંગ એમાં મૂક્યું છે.
હા હા, બરાબર, બીજું?
બસ બસ કાંઈ નહીં, એટલે તમે ચારણ છો ને તમે ચારણોનો જવાબ આપજો, સામાજિક કાર્યકરોનો જવાબ આપજો, અને તમે કાલે તમારી વાણી વાપરી તી જવાબ આપજો. ખોટે ખોટું કાં દીકરી રહ્યો ને કાં મોગલમાના નામેથી સરવાનું બંધ કરી દો.
હા, ઈ તો કે પણ ઈ વાત જ નથી આવતી મોગલમાની, આમાં વાત જ નથી આવતી.
બેન બલોયા પહેરો છો, મોગલમાનો અવતાર કર્યો છો અને પછી કહો છો કે એવી વાત જ નથી. હમણાં કહેતા હતા કે અમારા ચારણો છે અને અમારી ચારણોમાં દેવીઓ થઈ ગયું છે. તમે દેવી પૂજકની દીકરી છો ને પછી તમે ચારણના મને ઇતિહાસ આપો છો.
બરાબર બરાબર.
બેન આ તમારું રેકોર્ડિંગમાં મૂક્યું છે બેન, તમને હજી કઈ ખબર નથી, તમે તો હજી હુતા છો, હજી ઉઠ્યા જ છો. તમારું રેકોર્ડિંગ 2500 જણાએ જોઈ લીધું.
હા હા બરાબર.
હા, અને અત્યારે આ તમારી હારે વાત કરીને બેન ઈ ઓડિયો હમણાં કલાકમાં ચડી જશે.
લે લે, એવી રીતના છે.
હા, અને ઈ તમારા ભાઈનું પેલું રેકોર્ડિંગ મૂકીશ કે આ અનિલભાઈ અને આ ચારણની દીકરી, આ એનો ભાઈ શું કે છે અને આ માતાજીએ શું કર્યું છે જોઈ લ્યો.
હા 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 હા, એટલે એ બધું મૂકવાનું કારણ ભાઈ?
કેમ કે બેન તમે ચારણની દીકરી છો અને માતાજી આવ્યું જન્મે છે એ અમને પેલી ખબર પડે છે કે આ મોગલમાં છે.